દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સાત દિવસ સુધી હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે આજે ચોથા દિવસે પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ, નવસારી, સુરત સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નવસારીમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ભારે વરસાદને પગલે ચીખલી કાવેરી નદીના તટે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિરમાં કુદરતી જળાભિષેક થયો છે. ભારે વરસાદને કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે, જેને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. ચીખલીમાંથી પસાર થતી કાવેરી નદી, અંબિકા નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ છે, જ્યારે ચીખલી કાવેરી નદીના તટે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિરમાં કુદરતી જળાભિષેક થયો છે. સ્વયં ઇન્દ્રદેવ ભગવાન મહાદેવને જળ અર્પણ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ચીખલી તાલુકામાં રાત્રિ દરમિયાન બે કલાકમાં જ અવિરત વરસાદ વરસ્યો હતો, જેને પગલે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. Deepak Vasava, S twenty four news, Navsari.